નમસ્કાર. ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે સંખેડા તાલુકાના રતનપુર ગામની અંદર અહીંયા પ્રગતિશીલ ખેડૂત નિલેશભાઈની વાડીમાં અહીંયા આપણે આવેલા છીએ. એમને તરબૂચનો પાક આ ખેતરની અંદર બનાવેલો છે. અને નિલેશભાઈ, આપણે આ વાવેતર ક્યારનું છે?
આપણે 4 ડિસેમ્બર.
4 ડિસેમ્બર. તો નિલેશભાઈ, તમારો પરિચય જરા આપજો ખેડૂત મિત્રોને.
આપણે મારું નામ છે નિલેશભાઈ ઉમેદભાઈ બારિયા, ગામ રતનપુર, તાલુકો સંખેડા અને જિલ્લો છોટાઉદેપુર.
આપણે કેટલા વિસ્તારમાં તરબૂચનું પાકનું વાવેતર કરેલું છે?
આ અત્યારે તો 2 એકરમાં કરેલું છે.
બરાબર. અને વાવેતર આપણે કઈ તારીખે કરેલું?
વાવેતર આપણે 4 તારીખથી રોપતા રોપતા ગયા તો 8 તારીખ સુધીમાં પતાવ્યું પૂરું.
એટલે 4 ડિસેમ્બરથી 8 ડિસેમ્બર દરમિયાન આ તરબૂચના પાકનું વાવેતર છે.
8 ડિસેમ્બર સુધી.
આજે 29 જાન્યુઆરી છે, બરાબર. તો તરબૂચનો પાક જે છે એ લગભગ 2 મહિના જેટલો થયો. 2 મહિનામાં થોડા દિવસો ઓછા છે,
હા, 2 મહિનામાં 5 એક દિવસ જેવું ઓછું.
મતલબ 55 દિવસનો આ પાક છે. તો શરૂઆતમાં તમે આ જે તરબૂચનો પાક કર્યો તો તમારા મગજમાં શું ચાલી રહ્યું હતું? અગાઉ પણ તમે તરબૂચ એકાદ વર્ષ 2 વર્ષ પહેલાં કરેલા, ત્યારે કેમિકલી તમે કરેલા, અને આ વખતે તમે kama international organic કંપનીની શરૂઆતથી જ ટ્રીટમેન્ટ કરેલી છે. તો તમારા મગજમાં શું ચાલી રહ્યું હતું અને કેવી રીતે તમે સંપર્કમાં આવ્યા અને કેવી રીતે આ પાક બનાવ્યો?
પહેલાં તો આપણે બાયોગેસ્ટર અમે વસાયું, ત્યાર પછી થયું કે આપણે છે ને કેમિકલ છોડીને આપણે ઓર્ગેનિક તરફ જ જઈએ.
એટલે આ પહેલું વર્ષ જ છે તમે,
કેમ કે કેમિકલના એટલા બધા ખર્ચા છે ને, તો આપણે પેન ને કાગળ લઈને બેસીએ તો છેલ્લે છે ને જીરો જ આવે આપણી જોડે.
બરાબર. તો અગાઉ તરબૂચ તમે કર્યા હતા તો એમાં શું અનુભવ રહ્યો હતો?
અગાઉ તરબૂચ કર્યા હતા, ઉત્પાદન બી સારું મળ્યો, ખર્ચો બી એવો હતો, પણ છતાંય 2 કિલોની નજીકના જે તરબૂચ હતા એ લાલ નહોતા થયા.
બરાબર. તો આ વર્ષે તમે જે શરૂઆતથી kama international organic કંપની સાથે તમે જોડાણા, તો સર્વપ્રથમ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો તમે આ ખેતરમાં?
સર્વપ્રથમ તો આપણે હરે કૃષ્ણા, યુનિટેક,
હરે કૃષ્ણ બેક્ટેરિયા, જે હરે કૃષ્ણ 108 જે આપણા બેક્ટેરિયા છે એનો અને મંથન, એનો ઉપયોગ કર્યો. એ સાથે
હરિકૃષ્ણ સાથે આપણે
Doctor Unitech,
doctor Unitech છે, પછી ડૉક્ટર પુણ્યમ છે, પછી હા ડૉક્ટર ફંગસ્ટાર, એ બધી પ્રોડક્ટનો યુઝ કરેલો છે.
okay, doctor Fungstar,
મતલબ ટોટલ આપણે kama organicનું કરેલું છે.
બરાબર બરાબર. તો શરૂઆતમાં તમે ડ્રીપની અંદર હરે કૃષ્ણને આપેલું, મંથનને, બરાબર છે.
હા,
પછી પુણ્યમ ઉપરથી સ્પ્રેમાં લીધેલું,
ના, પુણ્યમ બી ડ્રીપમાં જ આપેલું છે.
એ પણ ડ્રીપમાં જ આપેલું છે.
હા,
અને યુનિટેકને ફંગસ્ટાર એનો એ પણ ડ્રીપમાં આપેલું છે કે સ્પ્રે લીધેલો છે?
એ ડ્રીપમાં જ આપેલું છે એ બી.
ડ્રીપમાં જ, અત્યાર સુધી ડ્રીપમાં જ બધી ટ્રીટમેન્ટ થયેલી છે.
હા.
તો થોડી જીવાત જેવું લાગતું હતું ત્યારે તમે નિમકર્ષનો આમાં ઉપયોગ કરેલો. તો અત્યારે જોઈએ તો એટલો બધો ઉપદ્રવ તમારા ખેતરમાં ક્યાંય જીવાતનો એટલો બધો જોવામાં નથી મળી રહ્યો. અને અહીંયા આપણે જોઈએ કે જે વેલા છે એ અત્યારે હેલ્ધી છે, પાના એકદમ સરસ રીતે ચાલી રહ્યા છે. તો અત્યાર સુધી તમને આમાં બીજી કોઈ મોટી સમસ્યા આવી હોય એવું?
નહીં, કંઈ બીજી તો કંઈ સમસ્યા નહીં આવી અત્યારે તો.
બરાબર. તો અત્યારે આપણે જોઈએ કે જે ફળ છે એ રેગ્યુલર ચાલી રહ્યું છે. અહીંયા જોઈ શકીએ છીએ આપણે, અહીંયા 50થી 55 દિવસના આ છોડ છે. અહીંયા રેગ્યુલર આ ફળની સાઇઝ બની રહી છે. એ જ રીતે ત્યાં પણ આપણે જોઈ શકીએ વેલા પણ ચાલતા છે, ક્યાંય નુકસાન બીજું કોઈ જોવા નથી મળતું. અહીંયા પણ ફ્રૂટ આપણે જોઈ શકીએ છીએ. તો બીજા જે ખેડૂત ભાઈઓ છે જે ડ્રીપની અંદર રેગ્યુલર જે પદ્ધતિથી ખેતી કરતા હોય છે, તો દર 3 દિવસે કે 2 દિવસે કે 4 દિવસે રેગ્યુલર ડ્રીપમાં ફર્ટિગેશન કરતા હોય છે. આમાં કોઈ ફર્ટિગેશન તમે આપ્યું છે ખરું?
ના, કેમિકલ ફર્ટિગેશન કશું નહીં કરેલું આમાં.
કોઈ જાતનું કેમિકલ ફર્ટિગેશન આ ખેતરની અંદર થયું નથી. ફક્ત ને ફક્ત kama international organic કંપનીની ડૉક્ટર યુનિટેક, ડૉક્ટર ફંગસ્ટાર, ડૉક્ટર પુણ્યમ આ પ્રોડક્ટોનો ઉપયોગ થયેલો છે અત્યાર સુધી. અને આ પરિણામ અત્યારે જોતા જે 55 દિવસે જે વેલા છવાઈ ગયા છે, સાથે સાથે ફ્લાવરિંગમાંથી જે ફ્રૂટ છે એની સાઇઝ પણ બનવાની ચાલુ છે અને રેગ્યુલર વેલા ચાલી રહ્યા છે. આ બાજુના તમે જોઈ શકો, આગળ પણ તમે જોઈ શકો, જબરજસ્ત તરબૂચનો પાક થઈ રહ્યો છે. તો તમને આ પરિણામ જોતાં શું લાગી રહ્યું છે?
પરિણામ જોતાં તો આ વર્ષે એવું લાગે છે કે ખર્ચો ઓછો છે ને
ખર્ચો ઓછો છે અને એની સામે ઉત્પાદન તમને સારું મળશે ટૂંકમાં.
હા
તો જે કંપની જે ખેડૂત ભાઈઓને કહે છે કે ઝેરમુક્ત ખેતી અને કેમિકલ ફ્રી ખેતી છે એ ખરેખર ખેડૂતભાઈ લઈ શકે ખરા? તમારો જે પહેલા વર્ષનો જ અનુભવ છે.
હા, લઈ શકે, પણ શરૂઆત એવું લાગતું હોય કે તમારા મનમાં પ્રોબ્લેમ થતો હોય તો થોડો નાની વાતથી શરૂઆત કરો, પણ ઓર્ગેનિક કરો તો આપણી જોડે પૈસા આવશે, નહીં તો પછી કેમિકલમાં જ પૈસા જાય છે એટલે.
બરાબર છે. તો ખેડૂત ભાઈઓ, આ જે એમની નિલેશભાઈની વાત છે એ ખરેખર ખેતીનો જે ખર્ચ દિવસે દિવસે વધી રહ્યો છે, જે ઇનપુટ્સનો ખર્ચ, જે ફર્ટિલાઇઝરનો, રાસાયણિક ખાતરોનો ખર્ચ છે કે જંતુનાશક દવાઓનો જે ખર્ચ છે એ દિવસે દિવસે વધી રહ્યો છે. એની સામે ઓર્ગેનિક અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે એના પરિણામ પણ ક્યાંય નબળા નથી. તમે જોઈ શકો છો કે રેગ્યુલર જે વેલાની સાઈઝ બનતી જાય છે, એમાં ફ્લાવરિંગ પણ આવતું જાય છે, ફ્રૂટ પણ બંધાતા જાય છે. મતલબ રોજે રોજના શિડ્યુલની અવેજીમાં જો kama international organic કંપનીની પ્રોડક્ટનો ઉપયોગ કરવામાં આવે તો ક્યાંય પ્લાન્ટની અંદર ક્યાંય સ્ટ્રેસ જોવા નથી મળતો અને સાથે સાથે રેગ્યુલર સાઇઝ પણ જોવા મળતી હોય છે. તો ખરેખર નિલેશભાઈ, તમે અદ્ભુત અહીંયા કામ કર્યું છે. અહીંયા તમારું આખું ખેતર જોઈ શકીએ આપણે છેક સુધી. આ ટોટલ કેટલા વીઘામાં છે ટોટલ વાવેતર?
આ 2 એકડમાં છે આપણે.
2 એકરમાં છે. જરા આ બાજુ કેમેરો ફેરવજો, એમનું ખેતર આપણે જોઈ શકીએ. એક સરખું યુનિફોર્મ વાવેતર છે અને બધે એક સરખા અત્યારે ફ્રૂટ પણ ચાલી રહ્યા છે, ક્યાંય તકલીફ નથી. અને હજી પણ ટોટલી આપણે ફળની સાઇઝ માટે રેગ્યુલર જે કામાની પ્રોડક્ટ છે, તમે આમાં ડૉક્ટર સારથીનો પણ ઉપયોગ કર્યો છે પ્રવાહી.
હા.
એકવાર ડૉક્ટર સારથી પ્રવાહી પણ તમે ડ્રીપની અંદર આપેલું છે. હવે પછી આપણે ડૉક્ટર ફ્રૂટ ગ્રોથ જે છે એનો ઉપયોગ ખાસ કરાવીશું આની અંદર, અને ડૉક્ટર તેજસ 108 છે એનો ઉપરથી સ્પ્રે પણ કરાવીશું. તો આ લેવલે અત્યારે આ ભલામણ છે. તો ખરેખર ખેડૂત ભાઈઓ, આ રસાયણ મુક્ત ખેતી જો તમે પણ અપનાવશો તો ખરેખર તરબૂચ જેવો કે મરચી જેવા જે પાક છે કે જે એવી માન્યતા છે કે પાકે જ નહીં રસાયણ વગર, એ અહીંયા આપણે સાબિત કરેલું છે કે ખરેખર ઝેરમુક્ત ખેતી દ્વારા પણ આ થઈ શકે છે. જય જવાન, જય kisan.